નમસ્કાર. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં જો તમારે લોકોને ગુજરાતમાં એમબીબીએસ અને બીડીએસમાં એડમિશન લેવું હોય તો એમના પ્રથમ રાઉન્ડના પરિણામની જાહેરાત થઈ ચૂકી છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે આ પ્રથમ રાઉન્ડને અંતે ગુજરાતમાં આવેલી GMERS મેડિકલ કોલેજોમાં દરેક કેટેગરી માટે કેટલા માર્ક્સે અટક્યું છે એની સંપૂર્ણ માહિતી આપતો વિડીયો બનાવવામાં આવ્યો છે. હવે આની જે અગાઉ વિડીયો બનાવેલો હતો એ ગવર્મેન્ટ એમબીબીએસ કોલેજમાં કેટલા માર્ક્સે અટક્યું છે એનો બનાવેલ હતો. હવે જુઓ, GMERS મેડિકલ કોલેજ છે એ ટોટલ આપણા ગુજરાતની અંદર તેર આવેલી છે. એમાં ત્રણ પ્રકારના કોટા હશે. એક તો ગવર્મેન્ટ કોટા હશે, એના પછી મેનેજમેન્ટ કોટા હશે અને ત્રીજો હશે એનઆરઆઈ કોટા. હવે એક વસ્તુ સમજો, જો તમને લોકોને ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળે છે તો વર્ષના ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા ફી છે એ પે કરવાની થાય. જો તમને મેનેજમેન્ટ કોટામાં એડમિશન મળે છે તો વર્ષના બાર લાખ રૂપિયા છે એ ફી પે કરવાની થાય. તો તમારા મનમાં પ્રશ્ન એ છે કે ભાઈ મેનેજમેન્ટ કોટા છે એમાં કેમ પહેલા રાઉન્ડમાં એડમિશન ના અલોટ થયું? તો તમને કહી દઉં કે GMERS કોલેજો છે એમાં મેનેજમેન્ટ કોટા છે જ નહીં. એમાં ખરેખર ગવર્મેન્ટ કોટા અને એનઆરઆઈ કોટા છે. હવે એનઆરઆઈ કોટાની જેટલી પણ સીટો ખાલી રહેશે એને સેકન્ડ રાઉન્ડમાં છે એ મેનેજમેન્ટ કોટામાં કન્વર્ટ કરી દેવામાં આવશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે આપણે કટ ઓફની ચર્ચા કરીએ તો એમાં પહેલું છે આપણે GMERS મેડિકલ કોલેજ સોલા અમદાવાદ. તો અમદાવાદની અંદર ઓપન કેટેગરીમાં પાંચસો ત્રીસ માર્ક્સે અટક્યું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં પાંચસો પચીસે અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં પાંચસો ને આઠ માર્ક્સે અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો છોતેર માર્ક્સે અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં ત્રણસો ને એકતાલીસ માર્ક્સે અટક્યું છે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, માની લો કે પાંચસો ત્રીસ છે તો એવું ફરજિયાત ના હોય કે ભાઈ જેટલા વ્યક્તિને પાંચસો ત્રીસ હશે એ બધાને મળી જ ગયું હશે, એવું ના હોય. તમારું મેરિટ છે એ કેટેગરી રેન્ક અને ગુજરાત રેન્ક છે એના આધારે જ બનાવવામાં આવે છે. ક્લિયર થઈ ગયું? એટલે એનો મતલબ એવો નથી કે તમને છે ફરજિયાત આમાં એડમિશન મળી જ ગયું. હવે બીજા નંબરની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ બરોડા. તો બરોડામાં ઓપન કેટેગરીમાં પાંચસો ને સત્તર માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં પાંચસો ને ચૌદ માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં પાંચસો માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો ને ચોસઠ માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં ત્રણસો ને અઠ્યાવીસ માર્ક્સ અટક્યું છે. એના પછી ત્રીજા નંબરની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ ગાંધીનગર. તો ગાંધીનગરમાં ઓપન કેટેગરીમાં પાંચસો ને વીસ માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં પાંચસો ને સત્તર માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં પાંચસો ને ચાર માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો ને અડસઠ માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરી છે એમાં ત્રણસો ને છવ્વીસ માર્ક્સે અટક્યું છે. બીજા રાઉન્ડમાં મેરિટ ઊંચું પણ જઈ શકે છે, નીચું પણ જઈ શકે છે. એવું નહીં કે ભાઈ પાંચસો ને વીસથી નીચું એટલે પાંચસો ને ઓગણીસ, સત્તર, પછી પાંચસો સોળ એ લોકોને જ એડમિશન મળશે, એવું ના હોય. એ જે નિયમ હતો એ નીકળી ગયો છે. અત્યારે તમારે છે બીજા રાઉન્ડમાં મેરિટ તમારું ઊંચું પણ જઈ શકે છે, એઝ કમ્પેર ટુ નીચું પણ જઈ શકે છે. એના પછી ચોથા નંબરની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ પાટણ. તો પાટણની અંદર ઓપન કેટેગરીમાં ચારસો છન્નું માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ચારસો નેવ્યાસી માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ચારસો ને ચોર્યાસી માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો ને છેતાલીસ માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં ત્રણસો ને ચાર માર્ક્સ અટક્યું છે.
એના પછી પાંચમા નંબરની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ વલસાડ. તો વલસાડમાં ઓપન કેટેગરીમાં પાંચસો ને સાત માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં પાંચસો ને ત્રણ માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ચારસો ને બાણું માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો ને બેતાલીસ માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરી છે એમાં ત્રણસો ને પચીસ માર્ક્સ અટક્યું છે. એના પછીની છઠ્ઠા નંબરની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ જુનાગઢ. તો જુનાગઢમાં ઓપન કેટેગરીમાં પાંચસો પાંચ માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં પાંચસો ને એક માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ચારસો ને ત્રાણું માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં આપણે ચારસો ઓગણસાઠ માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં ત્રણસો ને આઠ માર્ક્સ અટક્યું છે. એના પછીની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ હિંમતનગર. તો હિંમતનગરમાં ઓપન કેટેગરીમાં પાંચસો બે માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ચારસો અઠ્ઠાણું માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ચારસો ને અઠ્યાસી માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો સુડતાલીસ માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં ત્રણસો ને અગિયાર માર્ક્સ અટક્યું. હવે આગળની કોલેજો જોતા પહેલાં તમને અમારા પેડ કાઉન્સેલિંગ વિશે માહિતી આપી દઉં. તો તમારા લોકોનો પહેલો રાઉન્ડ છે એ પૂરો થઈ ગયો છે, એમાં તમારે એડમિશન કન્ફર્મેશનની પ્રક્રિયા છે એ હાલમાં ચાલુ છે. હવે તમારે લોકોને જો સેકન્ડ રાઉન્ડથી જ અગત્યનું ધ્યાન રાખવાનું છે. જો સેકન્ડ રાઉન્ડમાં તમે સહેજ પણ ભૂલ કરશો કે કોલેજ આડાઅવળી થઈ જશે તો તમારી ડિપોઝિટ ડાયરેક્ટ જશે, દસ હજાર જશે અને આગળના રાઉન્ડમાં ભાગ લેવો હશે તો ફરજિયાત અગિયાર હજાર રૂપિયા ભરવા પડશે. ગયા વખતે એમ જ થયું હતું, સાતસો ઉપર લોકોના દસ દસ હજાર લેખે કેટલા રૂપિયા વયા ગયા હતા. તો તમે એમાં એના માટે છે અમારા પેડ કાઉન્સેલિંગ છે એમાં તમે જોડાઈ શકો છો. હવે પેડ કાઉન્સેલિંગમાં તમારે અમારી સાથે જોડાવવું હોય તો શું કરવાનું છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં માત્ર ને માત્ર વોટ્સએપમાં મેસેજ કરીને અમારી સાથે તમારે જો જોડાવવું હોય તો તમે અમારી સાથે જોડાઈ શકો છો. એમાં તમને સંપૂર્ણ અપડેટ છે બીજા રાઉન્ડથી સંપૂર્ણ પર્સનલી છે એ તમને આપવામાં આવશે. એના પછી આઠમા નંબરની કોલેજ છે GMERS કોલેજ વડનગર. તો વડનગરમાં ઓપન કેટેગરીમાં ચારસો ત્રાણું માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ચારસો નેવ્યાસી માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ચારસો ને ત્યાસી માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો ને બેતાલીસ માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરી છે એમાં ત્રણસો ને પાંચ માર્ક્સ અટક્યું છે. હવે આ થઈ આપણી જૂની GMERS કોલેજ હતી આઠ એ. હવે જે પાંચ છે એ નવી GMERS મેડિકલ કોલેજ છે એની આપણે વાત કરી લઈએ. તો એમાંની પહેલી કોલેજ છે GMERS મેડિકલ કોલેજ પોરબંદર. પોરબંદરમાં ઓપન કેટેગરીમાં ચારસો ને અઠ્યાસી માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ચારસો ને સત્યાસી માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ચારસો ને એક્યાસી માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો પિસ્તાલીસ માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં ત્રણસો ને એક માર્ક્સ અટક્યું છે. એના પછીની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ ગોધરા. તો ગોધરામાં ઓપન કેટેગરીમાં ચારસો ને છ્યાસી માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ચારસો ને પંચ્યાસી માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ચારસો ને એંસી માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો ને છત્રીસ માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં ત્રણસો ને ચાર માર્ક્સ અટક્યું છે. એના પછીની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ રાજપીપળા. તો રાજપીપળાની અંદર ઓપન કેટેગરીમાં ચારસો નેવ્યાસી માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ચારસો સત્યાસી માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ચારસો ને એંસી માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો ને ઓગણચાલીસ માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં ત્રણસો ને અગિયાર માર્ક્સે અટક્યું છે. જે વ્યક્તિઓ પેડ કાઉન્સેલિંગમાં જોડાયેલા છે અમારી સાથે એમને તો ઓલરેડી અમે રેન્ક સહિત અને માર્ક્સ સહિતની જે પીડીએફ છે ઓલરેડી અમે એમને આપી દીધી છે.
ક્લિયર? હવે એના પછી બારમા નંબરની કોલેજ છે GMERS મેડિકલ કોલેજ મોરબી. તો મોરબીમાં ઓપન કેટેગરીમાં ચારસો સત્તાણું માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ચારસો ને પંચાણું માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ચારસો ને ત્યાસી માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો ને ચુમ્માલીસ માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં ત્રણસો ને એક માર્ક્સ અટક્યું છે. એના પછી તેરમા નંબરની કોલેજ છે જીએમઈઆરએસ કોલેજ નવસારી. તો નવસારીમાં ઓપન કેટેગરીમાં ચારસો બાણું માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં ચારસો નેવ્યાસી માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં ચારસો ને બ્યાસી માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં ચારસો છત્રીસ માર્ક્સ અટક્યું છે, જ્યારે એસટી કેટેગરીમાં ત્રણસો ને સોળ માર્ક્સ અટક્યું છે. ક્લિયર થઈ ગયું? આ આપણે તેર જીએમઈઆરએસ કોલેજ છે એના વિશે જોયું. હવે આના પછી જે નેક્સ્ટ વિડીયો આવશે એમાં આપણે પ્રાઇવેટ એમબીબીએસ કોલેજમાં કેટલા માર્ક્સે અટક્યું છે એની સંપૂર્ણ માહિતી મેળવીશું. એટલે જો ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનો ના ભૂલો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે અમારા વોટ્સએપ ગ્રુપ અથવા વોટ્સએપ ચેનલ બંનેમાં જોડાવવું હોય તો બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને જે વ્યક્તિ અમારી સાથે પેડ કાઉન્સેલિંગમાં જોડાવા માંગતા હોય એ બંને નંબરમાંથી કોઈ એક નંબરમાં મેસેજ કરીને અમારી સાથે જોડાઈ શકે છે.